ચોખાના લોટનો નાસ્તો તૈયાર કરીશું. તેના માટે ત્રણ વાટકી જેટલો ચોખાનો લોટ, એક વાટકી ઘઉંનો લોટ લઈશું અને ત્રણ ચમચી જેટલી ફ્રેશ મલાઈ લઈશું અને ત્રણ ચમચી જેટલું આપણે દહીં લઈ લઈશું. દહીં નાખ્યા પછી આપણે અંદર એક ચમચી જેટલું તલ નાખીશું અને અડધી ચમચી જેટલો આપણે અજમો નાખીશું. એનાથી એકદમ ટેસ્ટ સરસ આવશે. અને હવે આપણે બેઝિક મસાલા નાખીશું. આપણે આ માપ પ્રમાણે બધું જ મીઠું, મરચું અને હળદર ઉમેરી દઈશું. આ બધું ઉમેરી જાય એટલે આપણે બરાબર પહેલાં મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય પછી થોડું થોડું પાણી ઉમેરી અને પરોઠાનો લોટ બાંધીએ છીએ. બહુ કડક પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એવો લોટ બાંધીશું. આવી સ્ટાર શેપની જાળી લઈ લઈશું, સંચાની અંદર ફિટ કરી અને આવી રીતે લાઈન બનાવી દઈશું. આવી રીતે લાંબી લાંબી લાઈન બનાવશું અને અડધેથી કટ કરી દઈશું. એક બાજુ કઢાઈમાં આપણે તેલ પણ ગરમ મૂકી દઈશું. તમે જોઈ શકો છો, આવી આવી લાઈન આપણે કટ કરી દેવાની. તેલ ગરમ આવી જાય એટલે આપણે અંદર આ બનાવેલી બનાવેલા નાખી દેવાના અને પછી ગેસની flame medium to flow low રાખવાની છે. આવી રીતે લાઇટ બ્રાઉન કલરના થાય એટલે આપણે આ નાસ્તો કાઢી લેવાનો છે. તો એકદમ સરસ ક્રિસ્પી એવો આપણો નાસ્તો તૈયાર છે. Thanks for watching.